હલો, એટલે ગામમાં બેહવા નહીં આવતા શું? હમણાં તો દેખાતા નહીં ગામમાં. એટલે અલે આ કોણ? હા, 2 મિનિટ ચાલુ રાખજો હો. હા, એટલે શું કીધું બા?
હા, વાત કર લો, ફોન વાત કરો, વાત કર લો.
એ તો ચાલશે. હાલો, હું તમને પછી ફોન કરું. હળો, હાર.
વાપર્યું?
શું કહેતા હતા?
એ ઘરે કંટાળો આવે, દિવાળી નજીક આવી ને હમણાં ઝઘડા જોયા નહીં.
અલે આપણા પેલા જોર ઉભા નહીં યાર આગેવાન, એ જે હોય બધે અગાઉ અગાઉથી સમાધાન કરી કરીને બેસી જાય.
હા, એ ઓવા યાર, ગોમમાં યાર બહુ સમાધાન કરવા આવી જાય.
હું જ કંટાળ્યો હું ને હવે એમના તો યાર તાણ હું.
આપણે જ્યાં કરવા જાય સમાધાન કરવા આવી જાય, એટલે આપણે કોઈ કરીએ અત્યારે.
અને આમ તો પેલું સમાધાન ને બધું થતું ને, તે જે હોય ચા પાણી નાસ્તા બધું ચાલુ ચાલુ રહેતું.
હા, ઓવા જોવાના પણ જોવાના કાઢો અને આપણે કોક કરીએ આપણે અત્યારે રાતનું કોકનો ઝઘડો કરાવી ગયો.
એટલે ખાતા યાર શું પડી જાય યાર. હા, તે આમ તો વાત સાચી નહીં.
હા
અને દિવાળી શું ખબર, દિવાળી નજીક આવે ને વાર તહેવાર, એટલે કોકના વાર તહેવાર થોડા બગાડીએ ને તો હા આનું બધી પબ્લિક ભેગી થાય ને હું મજા આવું કેવું
હા, ઓવા, અને હમણાં ઝઘડા કોના જોયા નહીં યાર. અને એક આઈડિયા આવ્યો, તમારે કરીએ આપણે.
કેવું બોલો.
ઓયા કહું, સમજી ગયા?
સમજી ગયો.
બરાબર, એવું કરીએ.
હા,
હમણાં ઝઘડો હમણાં એક કથાનો થઈ જ જાય, માથું ફૂટશે આજ.
એકાદાનું માથું ફૂટશે આજ.
દુકાન તરવાલા આજ ઉઠશે.
આ એ વાત સાચી.
નેળો
હા રડો, વાંધો નહીં, હેડો.
આપણે લઈ લઈએ બધો સામાન ચિકન જઈ.
હા હા, રડો. આનો ચાલો ચાલો, આપણો સામાન લઈ લઈએ ફટાફટ.
હા, આ તો બૂમ પડે એ બૂમમાં.
આજ તો ચિયાકનો વારો હ. એટલે તો જીયા એ અલ્યા ભાઈ એટલે યાર,
એ ભાઈ ન્યા કરતો ભાઈ ઘરા કાયા હન.
એટલે પણ હાલો યાર, શું લેવું ભાઈ?
આપણે ટેટા જુઓ,
ચિયા લેવા બોલો ને. ઉતરી હ ભાઈ, મરચી હ,
ચિયા લેવા,
હા
555 હ.
ચિયા લેવા, બધા અવાજ કરશે એવા ચેવા એવા જોવો.
હવે કોણ ફૂટી જાય ને આમ ફૂટતે ફૂટતે કોણના પડદા તૂટી જાય એવા ડેટા હાલો.
એવું તો એ તો પણ હુતરી યાર જેટા નહીં હોય મારા જોડે, એરા નહીં, એરા નહીં મારા જોડે.
હા
એ પડ્યા પેલા જો કૂતરી પેલા ખૂણા પડ્યા છેલ્લે.
તો પડે છેલ્લે પડે.
હા, પેલા પણ માપના હાલો ને, એવડા મોટા નહીં લઈ જાવ.
હા તો
માપના આલો ને માપના,
માપના હાલ્યા નહીં.
યાર આ તો યાર એમ કે યાર વધારે અવાજ કરે એવા જોવાય.
અલ્યા વાત સાચી. અલ્યા એ
પણ વધારે માપના એટલે વધારે અવાજે કરો જોવો.
હા તો ભારો
આ કે ભાઈ સસુડી ના હાલતો.
પેલી ટીટીઓ હાલ ટીટીઓ પડી.
ઓ
ઓયાનું મોટો યાર એવું ને એવું હાલ દો ભારો.
અલ્યા એ કોક કોણ બડો યાર,
એટલે મોટું એટલે યાર હરખી રીતે બોલશે ને કે થાપાયો ને એમાં.
હા બરોબર હે ને, આનું મોટું જીવા હા જો જેન જાણા.
વાંધો નહીં. બીજા બે હાલજો આવા ના આવા.
બીજા બે હાલ દો.
બીજા બે લેવા,
ઓય
એક અને એક આ બે.
અને અગરબત્તી તારો બા છે લે,
અગર બધું જોશે યાર.
થાપાય વાત નહીં કરતો.
હા, અમાર તો સીધો હાથે વ્યવહાર, પૈસા પૈસા
લે આ શેઠ સમજાઈ દેજો.
હોવે ભાઈ,
તો બધું સમજ્યા.
પૈસા લાય.
પૈસા, અરે પૈસા કના જોડે માગે યાર?
શેના પૈસા?
લે શેઠ પૈસા નહીં હાલતા રે લે.
પૈસા તારા શેઠના એકદમ થાપાય તો પૂછી લે ખાલી હોય ને.
પૂછી દો જે, પૂછી દો એક વાર.
પૈસા માગે તો મારા જોડે ખાલી નહીં.
પૈસા માગે તો પૂછી દો ખાલી, કેવા હાલ છે તો પૂછ
બાપા એમના નહીં માંગવા,
હા
ખાલી ભાઈ ના.
ઓફર તું મને સમજાઈ લેજે, આજે તો પૈસા ના માગાવો.
સારું સાહેબ સારું.
અને તારે ભાઈ નોકરી કરી તો અમી રીતે કર ને યાર,
હોવે હોવે, ના કાઢી મેલો આવવાની
હા
પૈસા પૈસાની વાત નહીં કરવાની.
યાર, આવા ગલ્લા મી રાખવાના.
તો યાર તમે બીવો હોય યાર.
દુકાન ચલાવવાની નહીં ચલાવવાની?
લે આવો. કેવું બોલ્યો?
આપણા જોડે પૈસા માગે યાર.
કેવું બોલ્યો?
તાણ હું
પૈસા છે ને માગે આપણા જોડે?
પૈસા એટલે પૈસા તારા આટલા પૈસા લઈને નાઈ જતા છે, કોને ખબર નહીં પડતી યાર કના જોડે પૈસા માગે.
હા, હવે અને હવે મજા આવશે. આપણે હવે ભડાકા કરી આવો ગામમાં. આજ કોઈ ઊંઘવા નહીં દેવા.
કોઈ ઊભા જ નહીં દે હો.
હા,
આજની રાત હે ને આમ બધા યાદ કરી જાવ તો હો. શું કીધું?
યાદ પેલી દિવાળી આવતી આવતી યાદ કરશે.
અહીં વાત સાચી. એમને આજ તો ખબર પાડતી છે કઈ રીતના ઊંઘે, બરોબર?
હા, અને આપણે જે બોલ્યા હોય ને વધુ બોલતા બળતરા કરતા એમને જ પેલા પેલા કરવા.
હા ઓ હા, વાત સાચી, બરોબર. આ દિવાળી એમના આખી જિંદગી યાદ રહેજો હો કીધું.
જિંદગી યાદ રહે.
હા હા, હેડો.
એ તો અમે જિંદગી યાદ રહેવાની. ચમકે આ ટેટા ચેવા
હા, ટેટા તો સોતરા ઉડાડી દેવા લીધા.
કોઈની ડોશી ના ઉઠે સારું.
હા, તો ડાયરેક્ટ ગાળ જ દે ને તો.
ડોશી ઊંચી હોય તો હે એ તો ગાળો જ દે હે. તો એ બીવાર આવતો નહીં. આપણે હંતા હંતે ફોરવા હે ને.
હા, રડો, વાંધો નહીં.
હા,
શું કરશું?
પેલા આપણે મંગુ પાનો વાળો કર લઈ લઈએ, કેમ કે આપણી વાત એટલે ગોમાં બહુ કરે યાર.
હા, હવે પેલા એમનો વારો લઈ લો નહીં. હો, અને એ પેલા બે જણા જોડે જોડે રહે ને, સંજુભાઈ બે જણા.
આપણે ઓ ઓ
પેલા એક કામ કરી એમને ભગાડીએ, બરોબર?
હા ઓ
એક કામ કરો, વાંકણ હંતે જો પછી સાઈડમાં આવી જાઓ. લાવ પેટી, પેટી છે, પેટી લાવો, પેટી લાવો.
એ ડોશી જાગતી નહીં ને. એટલે ડોશી
હડકાવજો ફટાફટ. હેડો, તમે એની છૂટું કરો ફટાફટ. તમે બધી હડકાવી દો,
આ તો પડાકા બોલાવા ગોમાં પડાકા. ઊંઘવા કોઈ નહીં દેવા.
કોઈ ઊભા નહીં દેવા હો.
આખી જિંદગી મારો છે અમને આપણે નહીં ઊંઘવા દેતા.
લાવો લાવો, હડકાવો હડકાવો, ફટાફટ હડકાવો. હા હા, બસ લો, બસ લો, છોડ દો, છોડ દો, છોડ દો.
એટલે હળગવા તો દે યાર.
આ હારી હારી રાખો, લ્યો, એ ચાલશે, હારી રાખો. એ છોડ નાખો ફટાફટ, છોડ નાખો.
શું છૂટતી નહીં યાર?
ચમ છૂટતું નહીં? એટલે આપણે તમને દેખાય કે નહીં દેખાતું શી ખબર?
આ ડોશીને છૂટતા વાહન તોડે ને દેખાવાનું બંધ થઈ ગયું. લ્યો,
એવું તમને લાગે ધોળા દાડે અંધારા આવતો એવું લાગે. પકડજો ફટાફટ, લો, છૂટી ગયું, છૂટી ગયું, ફટાફટ પકડો. તમે ચાલુ કરો ફટાફટ, તો તમે છોડો.
હું જઈને પેલા એક મુહૂર્ત કરી નાખું.
હા હા, મુહૂર્ત કરો,
હવે જાય તો હા મુહૂર્ત કરતો બરોબર.
જે થાય એડમ જોઈ જાય, મુહૂર્ત કરો.
ફૂટ્યો લે, ફૂટ્યો.
એટલે પણ પેલો તો કોણનો બેરો શું? હે, લે જો ફટાફટ જો.
મારે આ તો ઉઠતો નહીં. આટલો ટેટો અવાજ આવે તોય.
હે, મને લાગે ભેર ઊંઘમાં હોય એવું લાગે.
ઓહ
જો ફટાફટ જો, એના જ ઊંઘવા નહીં જવાનું.
ઓહો,
શું થયું મંગુબા?
એટલે અત્યારમાં હું બોલે તમાર
શું થયું પણ?
ટેટા કોણ ફોડી રહ્યો?
મને ખબર, હું તો ઘરમાં ઊંઘે, તમે બોઘા પાડે એટલે હું ઘરમાં બહાર નીકળ્યો.
એટલે તમારા છોકરા તો હા હોય યાર.
અમારા છોકરા ના ફોડી.
હાલ વાર ટેટો ફોડીને ગયા.
અમારો છોકરો ગામમાં જ્યો હજુ તો.
એ હું ગામમાં જ હાલ વાર ટેટો ફોડ્યો મેં જોયું.
એ મારો છોકરો નહીં હોય, બીજાનો કોકનો હશે.
તમને યાર શું કહેવાનું, કેટલી દાન તમારા છોકરા સમજ્યા પણ નહીં સમજતા યાર.
બસ તમે તો અમારા છોકરાને જ જોઈ ગયા હો. જાનો તો કોક કે તમારો છોકરો, કોક કરે તો કે તમારો છોકરો કરે
એટલે પણ તમારા આટલામાં કોઈ હે બીજું કોણ હોય તમારા છોકરા સિવાય? આટલામાં કોઈ બીજા છોકરા હા નહીં.
હશે કોક.
એ આ બીજાને માથા ફોડો તો મેર આવે.
છે તો ખરી હું પાછે માથા પર.
આગળ ધોકો બોકો નજીકમાં પડ્યો નહીં, હાલ હમણાં ફોડામાં ચોળ નહીં.
હા, માથામાં ચોળે ને પેલા મંગુડા તો માથામાં ચોળે ને તો સારું.
ઓ આ તો સમજુ ચોળ એવો જ છે પાહો નહીં.
ઓવો ઈ ભાવ ઓછો નહીં ઓવો.
હા, આપણે જો આ બાજુ ભર થોડું દેખાય નહીં બરોબર, નકર આપણે દેખાઈ જાવ તો લોચા પડશે. જોતા રહો ખાલી શું થાય જોતા.
તમારા છોકરાને કેટલી દાન સમજાવે મેં એમ કહું હું યાર. આટલામાં કોઈ બીજા છોકરા નહીં.
પણ આડા ટેટા આડા મોટા આદમી બીવાઈ ગયો, આડું પાડા જેવું શરીર લઈને ફરો ને તમે
એટલે આ પાડે ને બાપા હજર ફોડે તો શું કરવાનું એમ કહું હું.
તે એમાં શું થઈ ગયું? આડા ટેટા શું થાય?
તમારા છોકરાને સમજાવ, હું સાચું કહું યાર, ખોટું નહીં કહેતો.
પણ ધક્કા હું લેવા મારો હો?
આ જ્ઞાનના જોડ ઉપર આયા ને તારની બધાની પથારી ફેવડી નાખી બાપા. એ આગળમાં કોણ લાવ્યું તેમને એમ કહું હું.
જોર પર આગેવાન તો હારા આપણા ગામમાં તના આયા તના આપણે તો ઝઘડા થાય કે
એ ઝઘડા નહીં, મૂળ નહીં, આ તારનું જ મૂળ બાફ્યું હોય બીજું કોઈ નહીં.
મૂળ કોને બાફ્યું? તમે બાફ્યું બધું.
એ એમના કોણ આગેવાનો કોણ બનાવ્યું એમ કહેજો મને.
આગેવાન આખા ગામને થઈને બનાવ્યા, આપણે તો એકલા બનાવ્યા. હા
એમના આગળ બનાવવાની જરૂર જ નથી.
બરાબર હે, એટલે ગામમાં ઝઘડા નહીં થતા, નકર આપણે બધા બાજી બાજીને મરી જતો આમ તો.
કશું બધાને તમે જાજુ યાર, આવા ટેટા ફોડશો ફોડતા ના બાપા, એકને ઊંઘવા દો અડધી રાતે.
તે તો ગામનો છોકરો ફોડતો હશે અત્યારે, અને આવડું મોટું પાડા જેવું શરીર કરવાનું પણ તમારે.
આટલા કોઈ છોકરું નહીં રહેતું તમારા સિવાય બાપા.
પણ આવડું મોટું પાડા જેવું શરીરથી હોય ને તોય તમે ટેટાઈ આપણે ટેટાઈ બીવો હો.
એટલે ટેટો બાપા હજાર આવીને ફોડે એવું કોણ ના બીવાય અડધી રાતે?
ના બીવા, લાવો હું હાથમાં ફૂલ લાવો લાવો.
એટલે ફોડો જો અંદર પડ્યો તો ફોડો કાલ તાણ ઓય અડધી રાતે ચકને તમે ચમકારા લેવડાવી દીધા.
મારા જોડે હું તો હંગાત લઈને રખડું કે ઘરમાં નહીં પડ્યા.
તમે જાજો ઊંઘજો ને હમણાં મારું મગજ જાય ને ખબર ને, મારું મગજ નહીં સારું, તમને ખબર તો હ.
અમે નહીં લેવડા. આ જોરબા ના તને આપણા ઝઘડા બાબતે સારું થઈ ગયું નહીં.
એ જોડ ઉપર ગયા તેલ લેવા.
તેલ લેવા ગયા તો આગેવાનને મુકાઈ દી. આગેવાન તમને હમણાં આવીને કોક પાડશે.
એમના આગેવાન બનાવવાની જરૂર જ નથી, એમના આગેવાન જ ખોટા બનાવ્યો. અમને કોને બનાવ્યા તો કહેજો મને.
હા તે આગેવાન અમે બનાવ્યા, અમે આગેવાનને ઉપાડીને ફરીએ ખભે બિહારીને આગેવાનને.
ના તમે જાજો ભાઈ, જાજો જો ભાઈ, ઊંઘવા દો.
ઉભા હું આગેવાનને જ કહી દઈએ, કાલ સવારે દારૂ ઉગવા દો પછી તમારી વાત.
જો આડો તમે ભાઈ, જો ઊંઘવા દો કોકના. મારા કોશા જનના ગામમાં હજુ દિવાળીના 20 દાડા બાકી અને અત્યારથી ટેટા ફોડવાનું ચાલુ કર્યું. ઊંઘવા નહીં દેતા અડધી રાતે મારા કોશા પથારી ફેવડી નાખી બાપા.
યાર હા અલ્યા માથું ફોડ નાખ્યું તો સારું હતું નહીં યાર.
આ તો એ બીવાણો જ નહીં યાર, બીવાણો જ નહીં હરખો. આ બાચ્યા નહીં કાકા, માથું ફોન નાખ્યું તો સારું હતું. હા,
જબરદસ્ત કરી યાર, બહુ કોશિશ કરી પણ ના મેરા, ના જ મેરા.
લેવડો હવે બીજાને.
આપણો પેલા આપણે જોરબા આયા ને તારના કોઈ ભાગતા જ નહીં, બોલો.
ઓહો, આપણે પેલા એમને હેરાન કરી દીધા, બીજાના પેલો પાડા જેવો.
પણ આપણે બધા જે કરવાનું હતું તો થયું નહીં.
એ તો થાહે, એ તો થાહે એ તો.
હા, કેવું કરશું?
આપણે એ આ પાડા જેવો ઊંચો હોવાનો હેરાન કરીએ, પાડા જેવો ઊંચો.
હા, અને જો ને ચો જો પાડા જેવો જો રસ્તા વચ્ચે પડ્યા એ આમથી મારો ટેમ મારી રહ્યો.
હા, રાતનો હા ખાતો નહીં હારું લે.
હા, એટલે એ પણ હાલ ચો હળગાવો તમે, ઊભા તો રહો ઘડીક. હા ને પેલા જુઓ તો ખરા, અરે ઊંઘ જાગી રહ્યો, જાગી રહ્યો તો હમણાં પથારી ફેરવી નાખશે આપણી.
લે ઊંઘી જ રહ્યો.
હા, પણ આ બાજુ તો આવતા હોય, દેખાય નહીં એ રીતના આવતા.
નાખું નાખું.
આ બાજુ ઉભા રહો, નાખો નાખો, શું કરો છો? બીયો આટલા બધા નાખો, નાખજો હો, ઉપર ના નાખતા બા.
આ તો ખાલી આવે જ.
એટલે વાને તો ગગનમાં ગાજા પણ વાના ખબર, આના ટેટો ફોડે ખબર નહીં પડતી.
પાડા જેવો જાગતો નહીં આનો ટેટો. તા ટેટો પૂરો તો.
નાખો, ફેરથી નાખો, ફેરથી નાખો. અરે પણ કરો તમે સાહેબ, પેલા જુઓ તો ખરા પેલા જે.
એટલે
અરે એ હાથમાં હાથમાં ફૂટા હતો બુડા.
આ તો આપણો જ
અલે અરે હું કરી બુડા, આપણા જોડે છે ને આખી પેલા પાડા જેવું જોઈને જગા ને બુડા, એને ઉભા રહી જવાનો તો આખી રાત.
એને જગાડું.
સો બીજા 100 રૂપિયાના ટેટા બીજા લાવવાના થતા.
હા, આ મેલવા નહીં એમને પણ. ઊંઘમાં ઊંઘમાં આ તો વાખા પાડી રહ્યો યાર.
અરે ઊંઘમાં હસી રહ્યો ગોડો શું આ તો,
ગોડો જ છે.
અને જાગતો જ નહીં. ચારના ટેટા ફોડી આપણે જોજો હો.
એટલે ઊભો થાકી લે. ઈ હવે ગયું, હવે ગયું.
હા એટલે હા હા, હેડો જોડે જઈને હળગાવો.
જોડે જઈને હળગાવો, જોડે જઈને હળગાવો.
મિલ દો, મિલ દો, મિલ દો, મિલ દો, મિલ દો તો ફૂટશે હાથે હાથે. આવતા રહો, આ બધા આવતા રહો, આ બધા આવતા. અરે પેટી હળગ્યા, ઓ બંધ થઈ ગયો, જલ્દી હળગાવો.
એટલે આ તો હળગતું જ નહીં કે તારા જેવું હોય આ તો.
એ આવતા રહો, આવતા રહો ફટાફટ.
તારું ભલું થાય, હળગવા દે ને.
હરજો, એ હરજો. જો હવે તો બા
હા.
અરે તમારા છોકરા અડધી રીતે ઊંઘાડતા હોય તો અડધી રાતનો ઓલે બહાર રખડતો મેલો.
જીઓ મારો છોકરો, પણ મારો છોકરો તો ચોય ગેમ રમતો હશે.
હા.
તાણ હું તો હજુ હુઈ રહ્યો હું. મેં વાપરી બે વાર ટેટા ફૂટ્યા.
અલ્યા હોય બધો ટેટા રાખે ઊંઘી રહ્યો તો ખબર નહીં પડતી હોય, હું એને એમ કહું.
તે મને નહીં ખબર. મારો છોકરો ગેમ રમે.
અલ્યા ગેમ છો કે આવો ટેટો નાખીને જ્યો નહીં યાર.
બે હશે બીજા આય તો.
બીજા નહીં તમારો છોકરો, તમારા ઘરે કોણ બીજું આવો હોય કણ?
તે મારા ઘરે તો હું એકલો હોય તો ચોય ગેમ રમવા જતો રહ્યો. તો નિહાળ બિહારમાં ગેમ રમતો હશે.
અલ્યા તમારા વાગને બીજો ચિયો આવે?
એ તો મને નહીં ખબર ચિયો આવ્યો.
અડધી રાતના કોઈના છોકરા ના આવે, તમારો છોકરો હતો.
એ તો ચોય ગેમ રમતો હશે, ના આવે એ હોય જ દઈને મેં એને 10 રૂપિયા નહીં યાર ટેટા લેવા મેં.
સમજાઈ જયો ને કે હાથ પર, એને સમજાઈ જવાનો કે હાથ પર ભાગી નાખીશ હું એના.
ચાલો ભાગી ખાવા લી જઈ.
એટલે બહુ બોલીશ નહીં તું, જો છોકરાનો પ્રણ નહીં લેવા, બરોબર?
ચમ ના લઉં? મારો છોકરો ચોય નાખ્યો નહીં, એને મેં 10 રૂપિયા આલા નહીં ટેટા લેવા.
એને હોય કે નાખે તો ડેટો હમણાં. પણ આ તો હું હતો, જો છોકરું ચમકા અટક આવે તો શું કરવાનું?
મરી મરી જાય મરી જાય.
મરી જાય એટલે ઓય કઈ કે રહેવાની રહો કે બે જણા જો ગોમમાં કાઢવા પડશે ખાલી ખોટા મારકે કઈ.
પણ એને હોત નહીં, મેં 10 રૂપિયા નહીં યાર, મારી જોડે 10 રૂપિયા નહીં તો એને હું ટેટા લેવા પૈસા આલું?
એટલે પણ તારા વગર આવે ચિયો બીજો તારા?
તે હશે ચિયો બીજો ગામનો.
બીજો કોઈ ના હોય તું એને સમજાઈ દેજે.
એ ગામના મૂર્ખા જેટલા હે, ગામના મૂર્ખા જેટલા હે.
તું એને સમજાઈ દેજે પેલા, બીજી બધી વાત ના કરી, બરોબર?
કશું નહીં સોનું મોનું હું તો હુઈ જા ને કે મનમાં ખાલી ખોટો હમણાં ખાટલો લેવા નહીં ભોણાઈ ના કરતી હમણાં.
અને હે ને મારા બાજુ પગ ના મેલતો, બરોબર? હાથ પગ ભાગી નાખે.
જા ને હમણાં ખાટલો લેવા નહીં ભોરે હમણાં વાયકણ હમણાં.
એટલે આ ઉપર એટલે વાપરતો નહીં ને કમર યાર.
જા આજે ના હમણાં આવડા હાથનો આરી તા આ હારી મેલે ને ત્યાં તે કરતા છે તો કોબો પડશે વાયકણ તારા મનમાં.
આ એકી ખાટલો અંદર કાઢો હમણાં બોલતો જ નહીં જો.
લઈ જા ખાટલો બાટલો હેડ ઘરે ઉપર વાય આવતો નહીં આવે વાયકણ.
આ બાજુ તો હમણાં તારા છોકરાને આ બાજુ મારા ઓછે લોહી પી જાય, અડધી રાતના ઊંઘવા નહીં દેતા.
શું કર લે લ્યા?
અરે એ તું ઉઈ જા કોની મોની.
હે શું કર લે? મરી જાય તારા મનમાં હમણાં આવી ગયો તો હમણાં.
અરે આ ચકલું જો ને અંદર બેન પાવર કરવા માંડ્યો, હવે કઈ ખબર ના પડતી હોય ને કઈ છોકરાનો ઉપરાણું ખેંચા, ખબર હોય નહીં પોતાના છોકરા આવું કરતા હોય એ. જવા દે યાર, આપણે શું.
બાજા બાજા હો, બરોબર ના કેવા બાજા.
બાચ્યા તો ખરી બરાબર ના બાચ્યા. આ હરખા બાંધતા નહીં યાર, એકબીજાને બોડામાં દે તો મજા આવે કોક આપડે.
હા, પેલો દેચે દેચે રહી ગયો હો ને, ઘોડું ફોડી નાખો તને.
પોડું ફોન નાખા તઈને.
હા, મને લાગતું નહીં અરે અમને સમાધાન થયું કેવું.
ઓહો, સમાધાન નહીં થાય એમને.
દિવાળી આવતો સુધી સમાધાન થાય એવું લાગતું નહીં.
હા,
જાણો હવે જઈએ. અરે એ ઈકણ ના થાવ, ઈકણ ના થાવ, ઈકણ તો પેલો માથાળો ઊંઘ્યો હો, નકા ખોટો હમણાં ડખો થઈ જાય.
ચાલ. ઓહો,
જો પાછા હેડો.
લે હા
લે ઠંડી જેવી આવે હે.
એટલે એવું થયું લ્યા.
એ એ કરો લે તમે કરો લે.
ના ફૂટ્યો, ના ફૂટ્યો, ફટાફટ નાખો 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 નાખો. હા, હે, ઓય ઓય, તને ખબર પાડી હોય.
લે દુકાન તો પાર કરી લે.
એટલે પણ હું હલે પણ
હમણાં દુકાનમાં બધા શેઠ બેરો હતો એટલે બધું પેલું કરતો હતો.
અરે મને કહેવાનો મારે રવા દે યાર.
હા, લે હું નાખ નાખ, લે ઉપર નાખ, ઈસમાં ઉપર નાખ, ઈસમાં ઉપર નાખો, એને ખબર પડે. ઉપર ઓય ઓય ઓય, તું હરવાય તને ખબર પડે. ઓય, અરે
હોમો તો લે, તું ખાલી હોમો તો લે.
અરે વારો ફોડશો નહીં, વારો વારો લે ફોડશો નહીં.
એ બાર બાર બાર, હવે ઘડી ગાલ, હવે ઘડી ગાલ.
અલે કયો ટેટા આલ્યા મને?
ઓલા જેવું
અરે ટેટા કયો આલ્યા?
ભલે ભાઈ, ભોળે ને ભોળે ને ભાઈ, ભોળે ને ને.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અરે ભાઈ, ટેટા કયો આલ્યા?
લે તે તો તને ફોડી લે. મારી વાત સાંભળો, ઉભા રહો લે, ઉભા રહો, લો.
એ વાપરો વાપરો વાત વાપરો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે વાત સાંભળો ને યાર. હરખા હરખા કરો, હું કહું શું હોય તમારે?
હા,
તમે ડેટા તમે નાખો ઉપર.
એટલે ટેટા તો દિવાળી આવે તો નાખવાના જ હોય.
દિવાળી આવે ટેટા ફોડવાના જ હોય ને, તો શું કરવાનું હોય?
એટલે પણ આ રાતે તો ના હોય, કોકને ઊંઘવા દે શાંતિ.
અમારે તો 15 દાડા પહેલા દિવાળી આવી જાય નહીં આપડે તો કિશુભા.
15 દાડા પહેલા દિવાળી આવી જાય, ના પાડ્યો હતો,
દિવાળી આવે ને તમે તો ટેટા વહેલા જ ફોડી દઈએ અમે.
હા, અમાર ગોમ પહેલા આવે.
ના પાડ્યો જ નહીં. દિવાળી આવી ગઈ છે 15 દાડા.
અલ્યા શું?
લે લે લે, તારું લે લે લે.
અરે આના હાથ પગ ભાગવાની પણ મને એવું નહીં લાગી રહ્યું.
આજ તો ભાજી ના જતો રહે છે ને હમણાં ઉપર રહી તું ખાલી.
હા,
અરે મને કહી દો ને હમણાં મારો.
નાખો લે ઉપર જ નાખો. તમે તાર ઉપર નાખો, ઉપર નાખો, ઉભા ઉભા. એટલે ટેટા આ તો ફૂટતા નહીં યાર. નાખો ઉપર નાખો, ઉભા રહીને ઉપર નાખો.
ટેટા છે ફૂટાઈ યાર, એક ફૂટતી નહીં.
હા, ડુપ્લિકેટ આલે નાખો. ઉપર નાખો લે, ઉપર નાખો, ઉભા. અલે આ શું તમારા જેવા ટેટા યાર ફૂટતાય નહીં.
ફૂટતા તમ નહીં યાર, ફૂટતા તમ નહીં.
હા, એને મને લાગે એને આપણે જોઈને જ આલે લાગે હો. એને આપણે જોઈને જ.
લે ઓમો આય ખાલી, ઓમો તો આય, ઓમો તો આય.
અલે શું કરો લે? લાવ હું નાખું, લાવજો. તમને કોઈ ખબર પડે છે? બરાબર, લાવ હું નાખું, લાવ હું નાખું. એટલે આ પેલો દાદાગીરી કરી, પકડજો, પકડો પકડો, પકડો પકડો.
એટલે દાદાગીરી.
બરાબર. હો, આય આય આય, ખબર પડે, આય.
હવે વારો આપણે હવે આવું કરવું નહીં, આપણે શાંતિથી વાત કરી દઈએ.
હા હા હા, આઈ જાઓ, આઈ જાઓ.
જો તમારા ડેટા બધા, તમારા ડેટા બગડશે.
એટલે શાંતિથી વાત આ હવત કરતે નહીં આવતી.
યાર અમારા માથા ભારે મોણ.
એટલે પણ ઓને સમજાવે ને, માથું માથું ફોન નાખીશ હમણાં મોનું.
એટલે પણ શાંતિથી વાત કરતે નહીં આવડતી.
એ તો
લે આ લે.
થાપા તારા મનમાં.
જો તને કહી દઉં, આપણે દુકાનમાં હોય ને તો ઘડી નમતી આલીએ, ખબર પડી?
હા, જે ટેટા
બાકી તો દુકાન
તમે દુકાનમાં
બેટા લાવ.
થોડા પછી તો આયેલા બંકો બગડે એટલે બચી ગયું લે.
એટલે દુકાનમાં નથી આવે એટલે તારા કહેવાનું શું હોય એટલે? હે લે
તમે તો ખાલી કહું લે, ખાલી કહું.
હા, તો ખાલી એટલે હું
તો પણ ઓને કઈ બોલું નહીં ખબર પડતી, કહી દે.
આ તારા ને જેને કહેવાનું એને કહી દેજે, બરોબર? કે અમે 15 દાડા પહેલા દિવાળી કરવાનું ચાલુ કર્યું હોય એટલે આખા ગામની દિવાળી કરી જ નાખવાની.
ઓવા
જેને કહેવું ને એને કહી દેવાનું, બરોબર?
હારું, હા, કોઈ જવા દે ઘરે કોકનો.
તારે જ્યાં કાં હું પડ્યું કે પડી જાજી.
જાઓ પહે કર્યા.
તો વાસો બોસો કાઢ લઈશ હમણાં તારા મનમાં. એટલે આ નાખ્યો કિશુભા, ઉપર નાખો, નાખો, ઉપર નાખો, તમે તાર ઉપર ઉપર જ નાખો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. આને ખાલી જોડે હે ને.
અરે શું તમારા જેવા ટેટા લઈને આયા યાર?
એટલે ટેટા ફૂટતા નહીં બુડા.
આબરૂના કોકા કરીને આયા તમે તો. આપણે યાર પેલા મોટા લાવવાના હતા નહીં થોડા.
ટેટા આપણે હાલ આવે ને તો સારું થયું. લ્યો થોડો ટેટા.